ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ ક્યારે બદલાશે, આ સૌથી મોટો સવાલ હતો. છેલ્લા કેટલાય સમયથી આ કોકડું ગૂંચવાયેલું છે. ક્યારેક મંત્રીમંડળ બદલવાની વાત હોય કે પછી ક્યારેક પ્રદેશ પ્રમુખ બદલવાની વાત હોય. થોડા દિવસ પહેલા જ પ્રદેશ પ્રમુખ CR Patil એક મીટિંગ દરમિયાન એવું કહ્યું કે હવે મળીશું નવા પ્રદેશ પ્રમુખ અને નવા મંત્રીમંડળ સાથે. અને એ જ્યારે સંદેશો એવો આપી રહ્યા હતા ત્યારે બધાને થયું કે હવે જલ્દી જ પ્રદેશ પ્રમુખ બદલાશે તેવી સંભાવના છે. અને આમ તો જ્યારથી એ કેન્દ્રીય મંત્રી બન્યા ત્યારથી એવું કહી રહ્યા છે કે મારાથી આ બંને પદભાર સંભાળાતા નથી. પ્રદેશ પ્રમુખ બદલવાની કામગીરી આમ તો છેલ્લા કેટલાય સમયથી થઈ રહી છે અને છતાં પણ એવો કોઈ ચહેરો નથી મળી રહ્યો જે પ્રદેશ પ્રમુખ માટે સેટ થાય. ભારતીય જનતા પાર્ટીની સામે વિપક્ષના નેતાઓ ઘણા બધા સવાલ કરી રહ્યા છે. વિપક્ષના નેતાઓનું કહેવું છે કે તમે એક પ્રદેશ પ્રમુખ નથી બદલી શકતા. તમે અનેકવાર એવું કહ્યું છે કે એક માણસને એક જ હોદ્દો આપવો જોઈએ અને છતાં પણ એક એક માણસ બે બે હોદ્દા સાથે કામ કરી રહ્યા છે અને તમે તમારી વિચારધારાથી જ કંઈક અલગ કામ કરી રહ્યા છો. તાલાલામાં ગોપાલ ઇટાલિયાની એક સભા હતી. સભા દરમિયાન એમને પત્રકારોએ સવાલ પૂછ્યો કે પ્રદેશ પ્રમુખનું કોકડું જે છે એ ભારતીય જનતા પાર્ટીમાં ગૂંચવાયેલું છે, એ વિષય પર શું કહેશો? તો ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે કોઈ કોકડું ગૂંચવાયેલું નથી, ત્યાં બધાને પદ જોઈએ છે ને એટલે આ સ્થિતિ છે. CR Patil જ્યારે પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે એમને એવું કહેવું હતું કે એક માણસને એક જ પદ મળવું જોઈએ અને છતાં પણ એ બે બે પદ પર કામ કરી રહ્યા છે. આ બધી જ ભારતીય જનતા પાર્ટીની હલકી માનસિકતા છે. સામાન્ય નાગરિકોને કંઈક બતાવવું, કાર્યકર્તાઓને કંઈક બતાવવું અને પોતે કંઈક કરવું. હવે ગોપાલ ઇટાલિયાએ એ સભા બાદ જ્યારે એમને સવાલ પૂછવામાં આવ્યો ત્યારે શું કહ્યું તે સાંભળો.
ગોપાલભાઈ, ભાજપમાં પ્રદેશ અધ્યક્ષને લઈને, મંત્રીમંડળ વિસ્તરણને લઈને કંઈક ગોટાળે જઈ રહ્યું છે, આ મામલે શું માનવું?
ને એમાં ગોટાળા જેવું કાંઈ છે નહીં. ભાજપ પાર્ટી એક નંબરની પોતાના અને પોતાની હલકી માનસિકતા અને વિરોધાભાસી માનસિકતા ધરાવતી પાર્ટી છે. જે CR Patil પ્રદેશ પ્રમુખ બન્યા પછી એવું કહેતા હતા કે એક વ્યક્તિ એક હોદ્દો, આજે પાટીલ પાસે બે હોદ્દા છે, પ્રદેશ પ્રમુખ પણ પોતે અને કેન્દ્રીય મંત્રી પણ પોતે. તો આ થઈ વિચારોની દોગલા પટ્ટી, બેવડા ધોરણો. આ ધોરણોના કારણે ભાજપના કાર્યકર્તાનું શોષણ થઈ રહ્યું છે. ભાજપ પાર્ટી ભાજપના કાર્યકર્તાને ગુલામ સમજે છે. કેમ કે આજ CR Patil એવું કીધું હતું બે હોદ્દા નહીં રહે, પોતાની પાસે બે હોદ્દા રહેશે, તો આમાં ક્યાં નીતિ આવી, ક્યાં સિદ્ધાંત આવ્યો, ક્યાં નિયમ આવ્યો? એનો અર્થ એમ કે CR Patil અને ભાજપના ટોચના નેતાઓ ભાજપના કાર્યકર્તાને ગુલામ સમજીને વર્તન કરે છે. તો હવે ભાજપના કાર્યકર્તાએ વિચારવાનું કે તમે આ પાર્ટીમાં શું કામ છો અને ક્યાં સુધી રહેશો?
ભારતીય જનતા પાર્ટી નવા પ્રદેશ પ્રમુખ અને નવા મંત્રીમંડળ સાથે ક્યારે આવશે? શું એટલા ચહેરાઓ છે કે જેને એ સ્થાન આપી શકે. કોંગ્રેસમાંથી ગયેલા નેતાઓ એટલા બધા છે કે એમને સ્થાન આપવાના ચક્કરમાં, એવા ચહેરાઓ ગોતવાના ચક્કરમાં કે ભાઈ કોઈને ખોટું ન લાગે, 2027ની ચૂંટણી સુધી બધું સારું રહે, સંગઠન જેમ છે એવી રીતના જ રહે, અંદર કોઈ ભડકા ન થાય, આ બધી જ પરિસ્થિતિઓના માપદંડ માપી અને પછી જ કોઈ પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવશે કાં તો મંત્રીમંડળનું વિસ્તરણ જે કરવાની વાત છે એ કરવામાં આવશે. કયા નવા ચહેરાઓને સ્થાન મળશે? એટલે અર્જુન મોઢવાડિયાથી લઈને હાર્દિક પટેલથી લઈને બીજા અનેક ચહેરાઓ એવા છે કે જે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા, અમરીશ ડેર પણ ગયા, બીજા બહુ જ બધા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે જે ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે. હવે એમને શું આપવામાં આવે છે એના ઉપર પણ નજર રહેવાની છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.